કચ્છમાં ખમીર સંસ્થા ખાતે કચ્છની 12 સ્વૈચ્છિક સંસ્થાઓની યજમાનીમાં નેશનલ વિકલ્પ સંગમ યોજાઈ રહ્યો છે. વિકલ્પ સંગમ એ લોક સમુદાયો દ્વારા વિકસિત એવા ઉપાયો કે આયામો કે જેમાં પર્યાવરણ, લોકતાંત્રિક મૂલ્યો, સમાનતા, સ્વતંત્રતા, સામાજિક અને આધ્યાત્મિક સદભાવ, શિક્ષણ જેવા મૂલ્યોને કેન્દ્રમાં રાખીને પોતાની સુખાકારી માટે સર્જનાત્મક વિકલ્પોની ખોજ કરી હોય એવા વિકલ્પોનું સંગમ છે. વર્ષ 2014થી વિકલ્પ સંગમ સતત આવા વિકલ્પોની ખોજ કરી રહ્યું છે. અત્યાર સુધી દેશના 2000 જેટલા દ્રષ્ટાંતોનું દસ્તાવેજીકરણ થયું છે. દર વર્ષે વિકલ્પ સંગમ અલગ અલગ ભૌગોલિક પર્યાવરણીય ક્ષેત્રોમાં યોજાય છે. આ સંગમની ઘટનાને 10 વર્ષ પૂર્ણ થતાં કચ્છમાં ખમીર સંસ્થા ખાતે કચ્છની 12 સ્વૈચ્છિક સંસ્થાઓની યજમાનીમાં નેશનલ વિકલ્પ સંગમ યોજાઈ રહ્યો છે. તે નિમિત્તે કચ્છની યજમાન સ્વૈચ્છિક સંસ્થાઓ કચ્છ સંગમ તરીકે એક સાથે મળીને સંકલન અને સંવાદિતા સાધીને કચ્છના મહત્વના વિષયો પર પોતાના કાર્યોને વધુ મજબૂત કરવા અને વિસ્તરિત કરવા પ્રસિદ્ધ છે. સાથે સાથે ઘોષણાપત્ર તૈયાર કરી તેનો સ્વીકાર કરી તેને જાહેર જનતા સમક્ષ પ્રસિદ્ધ કરવામાં આવે છે. તેમજ તેના વ્યવહારિક અમલ માટે સરકારશ્રીને પણ રજૂ કરવામાં આવે છે. કચ્છની સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે મળીને પોતાનું નેટવર્ક રચીને મુખ્યત્વે કચ્છના પર્યાવરણ આધારિત વ્યવસ્થાઓ જેવા કે ખેતી, પશુપાલન, માટીકળા તેમજ ચર્મકળા, હસ્તકળા, માછીમારી, અગરિયા, મકાન બાંધકામની ટેકનોલોજી અને કળા, કચ્છના સાંપ્રત મુદ્દાઓ જેવા કે મહિલા સશક્તિકરણ, શિક્ષણ, આરોગ્ય, શહેરીકરણ અને શહેરના પડકારો તેમજ વિકાસની સંભાવનાઓ વગેરે મુદ્દાઓ પર સાથે મળીને કામ કરશે. આ સંસ્થાઓ સાથે મળીને સરકારો સાથે સંકલન સાધશે, સમુદાયોનું ક્ષમતાવર્ધન કરશે, સમુદાયોમાં રહેલ કુશળતાઓ, ક્ષમતાઓને બહાર લાવવા જરૂરી કાર્યો કરશે. કચ્છ સ્વયં એક વિકલ્પોનું સંગમ છે. કચ્છમાં ખમીર, કસબ, સૃજન દ્વારા કારીગરી અને હસ્તકળાને પુનઃજીવિત કરવાના પ્રયાસોને વધુ તેજ બનાવાશે. સહજીવન દ્વારા માલધારી સમુદાયના સામાજિક સંગઠનોનું સશક્તિકરણ, બકરીના દૂધની બજાર વ્યવસ્થા, પશુ ઓલાદોની માન્યતા, જૈવિક વૈવિધ્યતાનું સંરક્ષણ પણ કામ કરશે. મહિલા સશક્તિકરણ ક્ષેત્રે કચ્છ મહિલા વિકાસ સંગઠન પંચાયત ગવર્નન્સ ક્ષેત્રે સેતુ અભિયાન કાર્યો કરશે. કલા, સંસ્કૃતિ, ક્રાફ્ટ અને પરંપરાગત કુશળતાના અને પરંપરાઓ અને સાંસ્કૃતિક વારસાની જાળવણી અને તેના વિકાસ ક્ષેત્રે સૃજન એલએલડીસી કાર્ય કરશે. બાંધકામ ટેકનોલોજી, બાંધકામના કારીગરોની કુશળતાનું ક્ષમતાવર્ધન અને તાલીમ તેમજ સ્થાનિક પર્યાવરણને અનુકૂળ આવાસ બાંધકામ ક્ષેત્રે આઈના આબથ અને હુનરશાળા કામ કરશે. શહેરોમાં સુઆયોજિત વિકાસ ક્ષેત્રે હોમ્સ ઇન the સિટી કામ કરશે. કચ્છ એ સતત જળ સંકટનો સામનો કરતો ક્ષેત્ર છે, જેથી સંચય, સંરક્ષણ અને વિકેન્દ્રિત પાણીની વ્યવસ્થા અને વર્ગન ક્ષેત્રે એક્ટ સંસ્થા જવાબદારી ઉપાડી છે. પ્રાકૃતિક ખેતી અને કૃષિ પેદાશના સ્થાનિક બજાર માટે સાત્વિક સંસ્થા કાર્ય કરશે. કુનરિયા ગામની બાલિકા પંચાયત પંચાયત ગવર્નન્સ ક્ષેત્રે બાળકોને અને કિશોરોને સામેલ કરવાનો સમગ્ર દેશમાં એક જ્વલંત ઉદાહરણ છે, જેથી અન્ય ગામોમાં બાલિકા પંચાયતના જેવા ઉદાહરણો વિકસિત કરતા સેતુ અભિયાન ટીમ કામ કરશે. સરકાર સાથે સંવાદ, જોડાણ અને નીતિ વિષયક હિમાયત, લોકોની આકાંક્ષાઓ, અપેક્ષાઓ અને જરૂરિયાતો અનુસાર સરકારી નીતિઓ બને, આવી નીતિઓના અમલમાં લોકોની ભાગીદારી, પંચાયત શાસન વ્યવસ્થાનો અસરકારક અમલ વગેરે માટે આ સ્વયંસેવી સંસ્થાઓ એક સૂત્રતા સાધીને સાથે મળીને સહકાર અને નેટવર્કિંગના અભિગમથી કામ કરશે.
नमस्ते, मेरा नाम सृष्टि वाजपेयी है। मैं कल्पवृक्ष एक संस्था है उसके साथ पुणे में जुड़ी हुई हूँ। विकल्प संगम प्रक्रिया 2014 में शुरू हुई और प्रक्रिया की सोच ये है कि कैसे हम भारत भर में जो विकल्प हैं, जहाँ पे समुदाय खुद से अपने आप समस्याओं का, जैसे जलवायु परिवर्तन हुआ या आजीविका की समस्याएं हुई, उनका समाधान ढूंढने का, उनका अल्टरनेटिव विकल्प ढूंढने की कोशिश कर रहे हैं और उसके साथ साथ रचनात्मक काम भी कर रहे हैं। तो विकल्प संगम की प्रक्रिया इन सारे समुदाय, इनिशिएटिव्स, कम्युनिटीज़ को साथ में लाने की कोशिश करती है। एक नेटवर्क है, एक प्रक्रिया है जिसमें करीबन 95 संस्थाएं, नेटवर्क्स, कम्युनिटीज़ जुड़े हुए हैं। तो पिछले 4-5 दिनों से हम विकल्प संगम प्रक्रिया की 10वीं सालगिरह का सेलिब्रेशन कर रहे थे और ये भी देखने की कोशिश कर रहे थे कि संगम प्रक्रिया में क्या-क्या हुआ है और आने वाले समय में और क्या होना चाहिए।
નમસ્તે, મારું નામ આશીષ કોઠારી છે. હું કલ્પવૃક્ષ સંગઠનમાં કામ કરું છું અને વિકલ્પ સંગમમાં સંચાલનમાં પણ હું મદદ કરું છું. તો લાસ્ટ 3-4 દિવસમાં લગભગ 120 130 લોકો હતા. એમાંથી લગભગ 90 લોકો બહારથી હતા અને 30-40 લોકો અહીંયા કચ્છના હતા. તો મુખ્ય ચર્ચાઓમાં એ વાત નીકળી કે અમે લોકો જે જાતના સમાધાન, સોલ્યુશન્સ કાઢીએ છીએ દેશભરમાં, એને એકસાથ કઈ રીતે લાવવાના, એમાં લોકશાહી, લોકતંત્રનું જે છે, લોકોની પોતાની અવાજ કઈ રીતે જે છે ડિસિઝન મેકિંગમાં, સ્વશાસનમાં આગળ વધી શકે. પછી એ કે જે અમારા સંસાધન છે, જે પ્રાકૃતિક સંસાધન છે, પ્રકૃતિને પણ બચાવવાનું, પર્યાવરણને પણ બચાવવાનું, પણ એની સાથે અમારો એક સામૂહિક કંટ્રોલ હોય છે, જંગલનો સામૂહિક કંટ્રોલ, ઘાસચારાનો સામૂહિક કંટ્રોલ, તો એ કમ્યુનિટીના લેવલ પર અમે જે છે આપણી પોતાની આજીવિકા કઈ રીતે વધારી શકીએ. ત્રીજું એ કે આજીવિકાનો બહુ મોટો સંકટ છે, અનએમ્પ્લોયમેન્ટનો બહુ મોટો સંકટ છે. તો એમાં આપણે જે પારંપરિક ગતિવિધિઓ છે, એમાં ખેતી હોય, પશુપાલન હોય, એ બધું હોય, એની સાથે કોઈ નવી ચીજો પણ કમ્યુનિટી પોતે જે છે ટુરિઝમ કઈ રીતે ચલાવી શકે, કમ્યુનિટી પોતે નાનું મેન્યુફેક્ચરિંગ આપણા ગામડામાં કઈ કઈ રીતે કરી શકે, નાના શહેરોમાં કઈ રીતે કરી શકે, એટલે લાઇવલીહુડનો જે ક્રાઇસિસ છે એમાં પણથી આપણે ઉભરી શકીએ. તો આ ત્રણેય ચારો ચીજો જે છે, લોકતંત્ર, આજીવિકા, પ્રકૃતિને, પર્યાવરણને બચાવવાનું, એ બધું સાથે મળીને જે લોકો કરી શકે છે એ વધારે વ્યાપક કઈ રીતે અને બધું મળીને સરકારને અમે કહીએ કે કઈ જાતની પોલિસીસ, કઈ જાતના બદલાવ લાવવા જોઈએ નીતિઓમાં અને પ્રોગ્રામ્સમાં, એટલે આ બધું વધારે વ્યાપક થઈ શકે.
મારું નામ રમેશ ભટ્ટી છે અને સહજીવન સંસ્થામાં કામ કરું છું. સહજીવન કચ્છમાં, ગુજરાતમાં અને આખા દેશમાં કામ કરે છે. વિકલ્પ સંગમની જે 10મી વર્ષગાંઠ હતી એના ઉજવણી અને એક રાષ્ટ્રીય સ્તરનો વિકલ્પ સંગમ યોજવા માટે આપણે એમને આમંત્રણ આપ્યું હતું અને એ બધા લોકો, લગભગ 90 લોકો બીજા રાજ્યોમાંથી અહીંયા આવ્યા હતા અને કચ્છના પણ આપણે 12 સંસ્થાઓ મળીને યજમાન પદ કર્યું. અને જે છેલ્લા 3 દિવસમાંથી મંથન થયું તો ખાસ કરીને રાષ્ટ્રીય મુદ્દાઓ તો નીકળ્યા છે, પણ કચ્છના સ્થાનિક મુદ્દાઓ પણ નીકળ્યા, જેમાં ખાસ કરીને કચ્છનું જે પર્યાવરણ છે એ અતિ સંવેદનશીલ અને એક પ્રકારનું વિષમ આબોહવા, ઓછો વરસાદ, આ પ્રકારનું હવામાન છે અને અહીંયા જંગલો છે, અહીંયા રણ છે, ડુંગર છે. તો કચ્છનું પર્યાવરણ કેમ સચવાય સમુદાયની ભાગીદારીથી સૌથી મહત્વનો મુદ્દો હતો, કારણ કે અગર આપણે પર્યાવરણને નહીં સાચવીએ તો પર્યાવરણ સાથે સુસંગત જેટલા પણ વ્યવસાયો છે, માછીમારી છે, પશુપાલન છે, કૃષિ છે કે જંગલ ઉપર નિર્ભર લોકો છે, એ ધીમે ધીમે ખતમ થતા જશે. તો પર્યાવરણની સાચવણી એક સૌથી મોટો મુદ્દો નીકળ્યો. સાથે સાથે કચ્છમાં જે સજીવ ખેતી અને વરસાદ આધારિત ખેતી છે એને કેમ વધારે આપણે પ્રમોશન આપીએ, દેશી જે પશુ ઓલાદો છે, દેશી બ્રીડ છે એને આપણે પ્રમોશન આપીએ, એના ઉપર પણ એ અગત્યની વાત નીકળી છે. આ વખતે પશુધનની ગણતરીમાં માલધારીઓના પશુની પણ ગણતરી થઈ રહી છે. ખાસ કરીને કચ્છની જે કળાઓ છે એ કળાઓને આપણે કેવી રીતના વધારે વધારે વિકસાવી શકીએ, એનો સંગ્રહ કરી શકીએ અને એને વધારે માર્કેટ સુધી પહોંચાડી શકીએ લોકોની ભાગીદારીથી, સ્થાનિક કારીગરોના ભાગીદારીથી, એના ઉપર પણ ઘણી એવી ચર્ચા થઈ છે. આરોગ્યની પણ ચર્ચા થઈ અને એમાં ખાસ કરીને બહેનો અને બાળકોનું આરોગ્ય, એના ઉપર પણ ચર્ચા થઈ છે, કારણ કે ગામડાઓ સુધી આરોગ્યની સેવાઓ કેમ વિસ્તરે અને ખાસ કરીને મહિલાઓના સંદર્ભમાં જે આરોગ્યની જરૂરિયાતો છે, કુપોષણ છે, આવી બાબતોમાં આપણે કેમ કામ કરી શકીએ સાથે મળીને, એના ઉપર પણ કામ થયું છે. જેમ કે ભુજમાં હોમ્સ ઇન the city, જે શહેરમાં વસતા જે લોકો છે ને એમાં ખાસ કરીને સ્લમ એટલે કે નબળા વિસ્તારોમાં રહેતા લોકો, એના સારા ઘર બને, એ લોકોને સારું શિક્ષણ મળે, એ લોકોને રોજગારી મળે, એના ઉપર પણ ચર્ચા થઈ છે. અને ખાસ કરીને ગવર્નન્સના ક્ષેત્રમાં જે પંચાયતનું ગવર્નન્સ છે તો એમાં મહિલાઓની ભાગીદારી વધે, બાલિકાઓની, બાળકોની ભાગીદારી પણ વધે અને એ જે પંચાયત ક્ષેત્રે સહભાગિતા આવે, બધા સમુદાયોને એક પ્રકારનો એની અંદર એક સમાન ક્ષમતા મળે અને સત્તા મળે, એ પ્રકારની પણ ચર્ચાઓ થઈ છે. એક બે ઉદાહરણ ખાસ લઈએ કે પર્યાવરણના ક્ષેત્રમાં જે ચેરિયાઓ કપાય છે આપણે ઉદ્યોગીકરણ માટે કે નમકના ઇન્ડસ્ટ્રી માટે, અને ખારાઈ ઊંટ જેવા જે પશુઓ છે એ ઓછા થઈ રહ્યા છે, તો ચેરિયાનું નિકંદન ન થાય અને ચેરિયાનું સંરક્ષણ થાય એ પણ એક બહુ મોટી વાત છે. પાણીના ક્ષેત્રની તમને વાત કરું તો કચ્છમાં આપણે પહેલાં વિકેન્દ્રિત વ્યવસ્થા હતી, દરેક ગામમાં પોતાના પાણીની વ્યવસ્થા હતી અને એરિડ એન્ડ કોમ્યુનિટી સંસ્થા આના ઉપર જ કામ કરે છે કે અલગ અલગ પ્રકારનું એક્વિફર છે, એક્વિફર મતલબ પથ્થર, કે સાગપાણ છે કે કાળમીંઢ છે કે પાણો પીળો પથ્થર છે, તો કયા પથ્થરમાં પાણી સચવાઈ શકે એને ધ્યાનમાં રાખીને કચ્છમાં વિકેન્દ્રિત પીવાના પાણીની વ્યવસ્થા કેમ સારી રીતે આપણે ડેવલપ કરી શકીએ એના ઉપર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. હા, ખાસ કરીને જે એનર્જી, આપણે કચ્છમાં એક દિવસ આપણે બહારથી વીજળી મંગાવતા હતા, પણ આજે આપણે વીજળી આપણે પોતે ઉત્પન્ન કરી છે અને બીજા રાજ્યોને, બીજા જિલ્લાઓને પણ આપીએ છીએ. પણ એમાં જોવાનું એ છે કે એ રિન્યુએબલ એનર્જી એટલે કે પુનઃપ્રાપ્ય ઉર્જાને ઉત્પન્ન કરવા માટે ક્યાંક આપણે આપણા કુદરતી સંસાધનો છે, કુદરતી સંસાધનો આપણા જંગલો, આપણા ચરિયાણો, આપણા ઘાસિયા મેદાનો, એનું નિકંદન ન નીકળી જાય એ જોવું બહુ જરૂરી છે. કારણ કે અત્યારે ઘણા બધા ખાસ કરીને ગ્રામીણ સમુદાયો, નાના પશુપાલકો, માલધારીઓ, નાના ખેડૂતો, એ બહુ મોટા પાયા ઉપર કચ્છમાં એ સમસ્યા વકરી રહી છે કે બહુ મોટા પાયા ઉપરનું પવનચક્કીઓ, બહુ મોટા પાયા ઉપરના સોલાર એનર્જીસ, પક્ષીઓ મરે છે, જંગલી પ્રાણીઓ મરે છે, તો નુકસાન ન થાય, જીવ હત્યા ન થાય અને આપણે વિકેન્દ્રિત ધોરણે ઉર્જા ઉત્પન્ન કરી શકીએ એને પ્રમોશન કરવાની બહુ જરૂર છે. વૈકલ્પિક ઉર્જા જરૂર ઉત્પન્ન થાય, આપણે એનું ઉત્પાદન કરીએ સારા પાયા ઉપર, પણ જંગલને, પર્યાવરણને અને અહીંયાના લોકોના અધિકારોનું નુકસાન ન થાય એને ધ્યાનમાં રાખીને એના ઉપર પણ બહુ સારી ચર્ચા થઈ છે.